એસપીજીના અધ્યક્ષ Lalji પટેલે RP પટેલના નિવેદનને સમર્થન આપ્યું છે. હું RP પટેલના નિવેદનનું સમર્થન કરું છું. એસપીજીના પણ આ દિશામાં પ્રયાસ કરી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી ખોટી લગ્ન નોંધણી સામે લડત આપું છું. મોટાભાગના સામાજિક તત્વો પ્રેમ લગ્ન કરી યુવતીને ભગાડી જાય છે. કોલેજમાં અનેક અસામાજિક તત્વો સક્રિય હોય છે. સોશિયલ મીડિયા અને ફિલ્મોનું આંધળું અનુકરણ તેના માટે જવાબદાર છે. દરેક ઘરમાં બાળકો માટે વાતાવરણ સુધારવું પડશે.
RP Patel સાહેબે જે નિવેદન આપ્યું હું સમર્થન કરું છું. એટલા માટે સમર્થન કરું છું કે એસપીજી છેલ્લા ત્રણ વર્ષથી લગ્ન નોંધણીમાં સુધારો આવે એ માટે લડી રહ્યું છે અને એસપીજી દ્વારા દીકરીઓને જાગૃતિ કરવા માટેના અભિયાન કરીએ છીએ. સાહેબે કહ્યું એ પ્રમાણે જો ઘરની અંદર વાતાવરણ એવું બને કે ઘર સભા કરવામાં આવે, મા બાપને પૂછીને જો દીકરા દીકરી કે દીકરા સંસ્કારી વાતાવરણ ઊભું થશે તો ચોક્કસ આવી ઘટનાઓમાં પરિવર્તન આવશે અને આવી ઘટનાઓ પણ ઓછી બનશે. જેટલી પણ ઘટનાઓ બને છે ને જે અમારી સામે આવે છે ને ગુજરાતમાં જેટલી પણ ઘટનાઓ બનતી હશે એમાં મોટા ભાગના જે લોકો અસામાજિક તત્વો કામ ધંધો કરતા ના હોય, કંઈ ના કરતા હોય એવા લોકો મોટા ભાગે આવી રીતે પ્રેમ લગ્ન કરીને ભગાડી જતા હોય છે. કારણ કે દીકરીઓ જ્યારે સ્કૂલ કે કોલેજમાં જતી હોય છે તો એવા એવી દીકરીઓને આ લોકો સામેથી અસામાજિક તત્વો ફસાવે છે અને ફસાવીને લગ્ન કરવાવાળાની સંખ્યા આવી મોટા ભાગે હોય છે. તો એમાં જો કડક કાયદો આવે તો ચોક્કસ જે લોકો ખોટી રીતે લગ્ન કરતા હોય છે એમાં પણ પરિણામમાં સુધારો આવી શકે એમ છે.